અમે જઈએ રૂપાલ.
તો મિત્રો, આપણે નોડોલી પોટ. તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. અને આજે આપણે જવાનું છે બહાર, તો સુનિલના હંગા જવાનું. હા, એ સુનિલનો ફોન આવ્યો એમ કે આપણા પ્રોગ્રામમાં જવાનું હોય તો બે જગ્યાએ પ્રોગ્રામ કરવાના છે, બરાબર. અને હોજના વાગ્યા છે લગભગ પોચ પોચને જોઈ લો, કોક ટાઈમ એવો થયો હો, ખબર નહીં કેટલા થયો. તો સુનિલ નીચે વાટ જોઈ રહ્યો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ જાય, કેમ કે રાતે ત્રણ વાગે ઊંઘ્યા હતા એટલે ઉઠ્યા જ છે મોડ્યા. લગભગ ત્રણ વાગે એથી આવ્યો અને પાછું એડિટિંગ બીજું કરી એમ કરીને ચાર સાડા ચાર વાગી ગયા હતા, મોડું થઈ ગયું હતું. તો આપણે ઉઠ્યા જ છે હમણાં, એટલે ખાઈ અને પાછા થોડા સૂઈ ગયા હતા. હાલ ઉઠ્યા, નાયો નહીં ને હવે તૈયાર થઈ ગયો. તો સુનિલનો ફોન આવ્યો, સુનિલ કે હેડો, એટલે આપણે તૈયાર થઈને હેડ્યા. તો પ્રોગ્રામમાં જવાનું હોય તો તમે જો જવાનું તમને કહેશું રસ્તામાં, તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા બારે. તો હું, જીગો અને સુનિલ, અમે ચાર જણા જઈએ. પકડજો, અમાર વિજય હે. તો વિજય હેડ્યો મુના.
જય માતા, જય કાળકામાં.
જય માતાજી, જય કાલકામાં. સુખોની દર્શન કરજો. એકલો જાય કેમ જાઓ?
એકલો એકલો
એકલો? હમણાં રવિવારે નતો ગયો
ગયો તો ને આજ કાલ પાંચમ એટલે જવું.
તું હતું? ના ના, કશું વાંધો નહીં. હા, કોક કોક કોમ ફોન કરજે મને.
હા હો, જય કાળકામાં.
હા, જય કાલકામાં. તો વિજય હેડ્યો મુના. જોઈ લો, માતાજી માનો માતા મેલડી માનું નેજો લઈને જાય છે મુના ગોમ. અરવિંદ ભુવાજીને તો ખાટી તાર નતો જાવ?
ના ભાઈ, અમાર ના, વિજય જાય છે યાર.
ચા હંગાત તો જાવ તું તો એકલો હેડીને જાય તો કેવું હતું કે કહો.
ના ના, વિજય એકલો જાય.
હા, એટલે માતાજી હંગાત છે, રક્ષા કરશે. તો મિત્રો, હવે સુનિલ આવે એટલે આપણે નીકળીએ. જય માતાજી. તો મિત્રો, આપણે આવી જાય સુનિલના ઘરે. તો હવે સુનિલ ગાડીવાળા ગાડીવાળાને લઈને આવે એટલે આપણે નીકળીએ પ્રોગ્રામ માટે. તો પ્રોગ્રામમાં ચો જવાનું? હ, તો જીગો, હું ના સુનિલ ત્રણ જણા છીએ. તો પ્રોગ્રામમાં ચો જવાનું તમને રસ્તામાં અમે કહેવું, બરોબર. તો સુનિલ ગાડી લઈને આવી ગયો હો, જલ્દી હેડ ભાઈ. તો જોઈ લો, બંકો આવી ગયો. તું ચાલ લઈ લે, તું ચાલ લઈ લે ને.
હા, તમે ચડાવ્યો
હા, એ ડબ્બુ
ઓટો ખાવા આવી ગયો.
એ બિયા હે મારથી. ઓ ઓ બિયા હે. તો મિત્રો, હવે સુનિલ બા ગાડી ગાડી લે એટલે આપણે નીકળીએ. તો મળીએ રસ્તામાં. જય માતાજી. તો મિત્રો, સુનિલ આવી ગયો હો ને આપણે હવે નીકળીએ, ગાડી લઈ લઈએ. ગાડી આવી ગઈ છે. તો જો, સુનિલ આવી ગયો.
હું ચલાવી લઉં તો હવે હું ચલાવી લઉં ગાડી. સુનિલને બિહાર બાજુમાં. તો આપણે આવી ગયા હોટલ ઉપર અને સુનિલ ફોટા પડાવવા. હા, ફોટા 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 પાડી અને ચા પાણી કરી અને આપણે પછી નીકળીએ. તો જોઈ લો, હાઈવે ઉપર જ છીએ અને પાંડુથી ત્રણ કિલોમીટર હ. પાંડુથી પછી આપણે સીધા ચલવા જવાનું. ચલવા જઈને ખબર પડે કે પ્રોગ્રામ તો કેટલી ખબર કલોલમાં અને એક ગાંધીનગરમાં, પણ એક્ઝેક્ટ ગામનું નામ ખબર નહીં. એ સુનિલના ખાસ મિત્ર હે ને, એ ખબર. હું સુનિલ
ભાવેશલાલ ખબર, આપણને ખબર નહીં, કહેતાય નહીં.
કહેતા નહીં. સુનિલને કે વકણાય પછી ખબર પડે, એમ એમ ના પડે. એટલે આપણે ચલવા જઈ અને પછી આપણને ખબર પડે. એટલે આપણે ચા પાણી કરી લઈએ. અને ભાઈ ફોટા ફોટા પડાઈ લ્યો, તમે મોજ કરો, કમ્પ્લીટ પાડી લ્યો. તો મિત્રો આપણે પહોંચી જાય ઓબલેશન ગામ, બરોબર. તો નીમુભાઈના તો પહોંચી ગયા છીએ. તો આ છે નીમુભાઈ, જે આપણે વાત કરતા હતા રસ્તામાં.
હા,
એટલે સુનિલના તમે ખબર પ્રોગ્રામ કહેતા કે પ્રોગ્રામ તો સુનિલને ખબર, સુનિલ કે આપણે ડાયરેક્ટ બોલાય. તો હવે તમે કહી દો કે આપણે ચોકમ પ્રોગ્રામ હે.
રૂપાલ જવાનું ને નોંધોલ, બે જગ્યાએ.
હા, તો મિત્રો જોઈ લીધું, હવે તમને કીધું બરોબર. એકચ્યુઅલી હકીકતમાં ખબર નથી સુનિલ કે આવું.
ખબર નથી.
હા, તો મિત્રો હવે આપણે વધી જઈશું રૂપલના, પછી એથી જાહું કલોલમાં, બરોબર ને? તો મળીએ ત્યાં. તો મિત્રો આપણે આવ્યા હતા આબલેસર ગામ. તો આપણા ખાસ મિત્ર છે તો આબલેસર ગામમાં, બરોબર. બોસ્ટન તમે જોઈ લો, એટલે માર્કો કરેલો. હા, અને આપણે એડ્રેસ આપી દો ખાલી.
બોસ્ટન મેન શહેર આબલિયા છે.
આબલેસન અને આ એરિયો કઈ જવાય આપણે
યોગી કોમ્પ્લેક્સ બસ સ્ટેન્ડની લાઈન.
હા, તો મિત્રો તમે કલેક્શન બતાવો, બહુ જોરદાર કલેક્શન, નવું નવું કલેક્શન આવે બધું, બરોબર. તો ઉપરના માળે દુકાન અને આવીને તમે એકવાર વિઝિટ મારી લો તો તમને જોવા મળશે. બહુ સરસ કપડાં હોય. અમાર સુનિલ સિંગર હોવાથી જ લઈ જઈએ.
હા હા,
હું પહેલી વાર આવ્યો, પણ સુનિલ ઘણી વખત આવ્યો અને આવતો રહે હોય ઘર. તો મિત્રો હવે આપણે વથી જવાનું હા અને આપણે મળીશું આગળ. તો જય માતાજી. તો મિત્રો આપણે ચલવા પહોંચી ગયા અને ભાવેશભાઈ આવી ગયા.
ભાવેશલાલ અહીં રબાન
તો હવે આપણે વથી હવે લઈ અને નીકળી જઈએ. તો સીધા હવે આપણે પ્રોગ્રામમાં મળીશું.
બરાબર.
શું કેવું સુનિલ?
હા,
તો મળીએ આપણે પ્રોગ્રામમાં, બને રહેજો બ્લોગમાં.
જોવાય.
આપણે કહીએ પણ પોલીસ વાળા પાસે કોઈ કેપ આવે યાર. નંબર પ્લેટનું કોઈ હાટું જ નહીં હોતું લે. કા હપ્તા હપ્તા જાય નંબર પ્લેટનું કોઈ પેલું એ નહીં હોતું.
આ જગા એમનું ગામ આવ્યું રોચેરા.
શું જગો? કોણ જગો?
જગો કીબોર્ડ રોચેરા.
કીબોર્ડ રોચેડાન.
તો મિત્રો, આપણે પહોંચી જશે. કયું ગામ આવ્યું?
નોંધોલી.
હા, તો આ ગામ આવી ગયા ને ચાલુ થઈ ગયો પ્રોગ્રામ. અમે સુનિલના બધા અંદર બેઠા છીએ
જય માતાજી.
અને જીગો બેઠો, મિત્ર બેઠા છે.
જય માતા.
તો મિત્રો, હવે આપણે જવાનું હોય ઉપર, એટલે સાઉન્ડ ઉપર, એટલે ઉપર, એટલે એવું ના અમત સાઉન્ડ ઉપર જવાનું, બીજું કોઈ નહીં.
સાઉન્ડ ઉપર.
તો મિત્રો, આપણે સાઉન્ડ પર જઈને મળીએ. તે
હલો હલો, સાત સફેદ. હા, આજ રોજ મારું નોંધણી જેવું ગામ હોય, મારા નાગેશભાઈને આમંત્રણને માન આપીને આયા હોય. હા, નયનભાઈ અને મિતભાઈના લગ્ન લેવાના હોય અને ખાસ એમના માટે ગાવું છે. તમને ગમે એવા ગીતો ગાવાના છે, તમને મોજ લેવડાવવાની છે. હાલો ભાઈ બ્રો. પંચાયતી કોના ભરસે તારીખ ઘાટ, પંચાયતી કોના ભરસે તારીખ ઘાટ રહેશે, સમાધાનની થાશે વાતો સલાહ બાપ દાદાની રહેશે. અલે અમે નમતું નાચ સુતો અમને ઠાકોર કોણ કહેશે? અલ્યા અમે નમતું નાચ સુતો અમને ઝાલા કોણ કહેશે? હા મારા ઝાલા, વાહ વાહ, હા મારું નાદોની આવ વાહ નાગેશલાલ, એ મારો વાઘ આયો. એ હા કીધું ઝાલા, હા હા એમડી.
ઓહો, કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને અમે રાજા જેમ જીવીએ. કનોજીની જોડી જગતમાં કોઈ શકે ના તોડી, જગતમાં કોઈ શકે ના તોડી. કનુજી મારા સિંહ કહેવાય, મારા કનુજીની વાતો રે થાય ના. જંગલનો રાજા કહેવાય, મારા કનુજીની વાતો રે થાય ના. ના થાય બાપ. એ આ દોસ્તી, હા, મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. પ્રેમીએ બહુ કર્યો છે ગોડી દગો નહીં કરે. આ જેડી, આ પ્રેમીએ બહુ કર્યો છે, બીજા લગન નહીં કરે. આ વિષ્ણુ આવશે. હા હા, જીવનો મળે એકલા પડ્યા મોઢી અમે એકલા.
જો અમનું નામ નાગેશ.
તો મિત્રો, આપણે વખત પ્રોગ્રામ પટાઈ દીધો અને
ફેર ફેર કટ કરો બા.
કટ કરો, કટ કરો. હું તમને અમે જઈએ રૂપાલ.
તો મિત્રો આપણે નોડોલી પોટ તો મિત્રો આપણે નોડોલી પ્રોગ્રામ પટાઈ દીધો અને હવે જઈએ છીએ ચોક્કસ જવાનું રૂપાલ.
રૂપાલ.
તો હવે રૂપાલ હેડા આવીએ અને બહુ મજા આવી ગઈ નહીં સુનિલ?
હા, બહુ મજા આવી.
બૂમ.
અને અમારા કલોલથી ખાસ મહેમાન હી નાગેશલાલ, પછી ચલુવાથી ભાવેશલાલ.
હા હા રે
એ તો ગાડી ચલાવી બરાબર.
હા
અને છેડે બે મિત્રો બેઠા અમારા મેહુલાલ ને ચીકુ, પછી આપણે ચલુવાથી
ડ્રાઈવર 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 લાલુ વાઘ છે, લાલુ વાઘ.
બધા. અમે હવે જઈએ રૂપાલ.
રૂપા ચેહર
હા તો આપણે પહોંચ્યા હા શિલજ સર્કલ.
હા હા, સિલેક્ટ.
તો હવે સીધા હાઈવે હાઈવે છોડી મેં લેવા રહીને આવ્યા હતા, તો રસ્તો બનતો હતો તે થોડું મજા આવી ગયો એમ.
હા.
તો હવે અહીંયા આપણે મળીએ રૂપાલ.
અમારે સુનિલભાઈ ઉપર વધારે હોય. હા, વાપુરા. હા, નાગેશ. હા, ટાઈગર.
મારા રાહુલભાઈ ને આમંત્રણને માન આપીને આવ્યો છું આવ્યો છું આવ્યો છું. બે ઘડી મોજ કરાવીશું તો દરેક મારી માતા બહેનોને નમ્ર વિનંતી કે તમે થોડી વાર ગરબાની લાઈનમાં જોઈન થઈ જજો. તમે રમશો તો અમને ગાવાની મજા આવશે આવશે આવશે. હા, એટલે દરેક મારી માતા બહેનોને નમ્ર વિનંતી કે ગરબાની લાઈનમાં જોઈન થઈ જજો થઈ જજો થઈ જજો. ઓ લીલી લીલી લેબડીઓની સોય છે હરમાં, લીલી લીલી લેબડીઓની સોય રે.
આપણે રૂપાલ ગામમાં જે પ્રોગ્રામ હતો કમ્પ્લીટ સુખ શાંતિ પતાવીને આવી ગયા છીએ. તો બધા મિત્ર આવ્યા છીએ, તો નાસ્તો કરવા આવ્યા. સુનિલ કે આવું? એ સુનિલ, ઊંઘમાં પડ્યો છો? ગોટા ખાવા આવ્યા બધા. હા, તો મિત્રો હવે આપણે ગોટા ખાઈને પછી આપણે પાટણ બાજુ રવાના થઈ જાઉં. તો તમને જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.